માણસાના સમસ્ત પ્રજાપતિ સંચાલિત શ્રી રામદેવપીર મંદિર માણસામાં ભાદરવા સુદ એકમથી અગિયારસ સુધી અહીંયા સતત કાર્યક્રમો રહ્યા. રાત્રે ભજન કીર્તન, આમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. આનો ઇતિહાસ આજે પચાસમું વર્ષ આ મંદિરને થઈ ગયું. અનેક વડવાઓએ એના પરિશ્રમથી આ મંદિર પરિસર બનાવ્યું અને રામદેવપીર ભગવાનની અસીમ કૃપાથી બધા સુખિયા થયા છે. ત્યારે આજે નુમનો દિવસ છે, ભગવાનના નેજા ચડાવવાનો. એમાં પણ દાતાશ્રીઓએ ઉદાર દિલે પોતાનું દાન આપ્યું છે અને પચાસ વર્ષની તૈયારીમાં પણ અનેક અનેક દાતાશ્રીઓએ દાન આપ્યું છે. આ સફળ કાર્યક્રમ માટે અત્યારની હાલની જે કમિટી છે એ રાત દિવસ અથાક મહેનત કરી અને સુંદર કાર્યક્રમ બનાવે છે. એમના પરિવારની આમાં સમય આપ્યો છે, પરિવારની પણ ચિંતા કર્યા વગર એ પરિવારના મિત્રો, એમાં સતીશભાઈ હોય, કનુભાઈ હોય, દશરથભાઈ હોય, રમેશભાઈ હોય, અમરતભાઈ હોય કે ચેતનભાઈ હોય, આ તમામ બધાના નામ નથી લેતો, પરંતુ તમામે પોતાનો સહયોગ આપ્યો છે. આ નહીં, અનેક કાર્યક્રમમાં અને સાથે સાથે પારદર્શક વહીવટ જેને કહેવાય એ પારદર્શક વહીવટ દ્વારા લોકોને સુવિધા મળે, પ્રજાપતિ સમાજના લોકોને સુવિધા મળે, ધર્મ સાથે એમની સેવા કાર્યો પણ એટલા છે. ત્યારે આજે ભગવાનનો અનેરો ઉત્સવ એટલે ભગવાનના નેજા ચડાવવાનો આજે સંપૂર્ણ રીતે સરસ રીતે અને સાથે સાથે મહાભોજન પ્રસાદ પણ આજે પણ બધા સાથે લે છે. એ બદલ સર્વ હરિભક્તોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્કાર, એટીએસ ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. માણસામાં શ્રી બાબા રામદેવપીર ભગવાનની ઓગણપચાસમી પ્રતિષ્ઠા વર્ષગાંઠની તેમજ ભગવાનના નોરતા મહોત્સવ શ્રદ્ધા ભક્તિ આરાધના કરી ઉજવાયો. સંવત બે હજાર એક્યાસીના શ્રાવણ વદ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસને ગુરુવારના રોજ માણસા ખાતે આવેલ સજ્જનપુરામાં બાબા રામદેવપીર મંદિરના પંટાંગણમાં સૌના સહકારથી ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ભગવાનના નવ દિવસ નવરાત્રિ પ્રસંગે ભજન કાર્યક્રમ યોજાયો. માણસાના સમસ્ત પ્રજાપતિ ભાઈઓ દ્વારા માણસા શહેરમાં આવેલ સજ્જનપુરામાં સુપ્રસિદ્ધ શ્રી રામદેવપીર ભગવાનના મંદિરમાં એકમથી અગિયારસ સુધી વર્ષોની પરંપરા મુજબ નોરતા ઉત્સવ, નિશાન ધ્વજા ચડાવવા તથા શોભાયાત્રા, વરઘોડો, ઘેર ઘેર ભગવાનની પધરામણી કરવામાં આવે છે.
માણસા સમસ્ત પ્રજાપતિ ભાઈ બહેનો, યુવાનો તેમજ સૌના આરાધ્ય દેવ એવા શ્રી રામદેવ પીર ભગવાનના નોરતા ઉત્સવ તેમજ નેજા ચડાવવાનો કાર્યક્રમ ભાદરવા સુદ એકમથી તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ નવા ઉમંગ ઉત્સાહથી ઉજવાયો હતો. ભગવાનના મંદિરના શિખર ઉપર નિશાન ધ્વજા ચડાવવાનો ભવ્ય કાર્યક્રમ ભાવિ ભક્તોની મોટી સંખ્યામાં હાજરીથી બાબા કેરી જય બોલોના જય ઘોષ કરી હર્ષ નાદોથી વાતાવરણને ભક્તિમય બનાવી સૌના મુખ પર આનંદ ઉમંગ દેખાતો હતો. નેજા ચડાવવાની બોલી બોલતા સત્તર હજાર પાંચસો એક પ્રજાપતિ અશોકભાઈ વિઠ્ઠલભાઈ કાનાભાઈ પરિવાર દ્વારા નેજા ચડાવવાની લાહો પ્રાપ્ત થયો હતો, જ્યારે ભગવાનની આરતીનો લાહો સાત હજાર એક પ્રજાપતિ મિહિર હર્ષદભાઈ સાંકાભાઈ જેઓને આરતી ઉતારવાનો લાહો મળ્યો હતો. આમ આ પ્રસંગે કાર્યક્રમમાં માણસાના સમસ્ત પ્રજાપતિ ભાઈઓ તથા શ્રી રામદેવપીર મંદિર આયોજન સમિતિએ સર્વોનો આભાર માન્યો હતો. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિનોદભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. એટીસન ગુજરાતી, માણસા.
ઓ પોકરણ ગઢના રાજા અજમલ દ્વારકા આયા, કાલા વાલા કરી રાજા ધીરાજને મનાયા. એ રણુજાવાળા કોનુડાએ રાજા અજમલ ઘેર અવતાર લીધો, કાળા રે કળ.